નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા વણકરવાસમાં પાણીની સમસ્યાના કારણે લોકો ત્રાહિમામ. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં છેલ્લા દોઢ મહિનાથી પાણીની લાઈન તૂટી ગઈ હોવા છતાં તેનું કામ રિપેર કરવામાં આવતું નથી અને તેની અંદર ગંદકી થતી હોય એ જ પાણી વણકરવાસમાં પીવા માટે આવતું હોય રોગચાળો ફાટી નીકળવાની દહેશત ફેલાઈ છે. કહાનવા વણકર સમાજના લોકો આજરોજ ભેગા થઈ મીડિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, જેને લગતા વળગતા અધિકારીઓએ નોંધ લેવી. દાદર ટૂંક સમયમાં આની તપાસ કરવામાં નહીં આવે તો આવનાર ચૂંટણીમાં વણકર સમાજ દ્વારા ચૂંટણી બહિષ્કાર થશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Reporter Ravindrasinh Goyal, BHTV news. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
તમે એવું કહો અને ગટર લાઈન બંધ થઈ ગઈ એટલે પાણી બહાર જાય એવું કેવું?
પાણી આવે નહીં. ગટર લાઈન બંધ થઈ જાય, બહાર પાણી જાય છે. અમારે રસ્તો જવાનો રહેતો નહીં, કઈ જવું?
ગટર સાફ કરાવો ભાઈ.
ગાડિયા ઊંધા પડે.
ગટરો હવે ચોક્કસ થઈ ગયો છે.
ગટેરો એ થઈ ગઈ.
લપસી પડીએ છે.
કોઈ કોઈને આવતું નહીં. આ ફજામ જોવા હોય કે હું થાય છે ફજામ.
પાણી નહીં આવતું બધાને કેટલા નોરા કરે, બપોર સુધીની વાટ જોયા કરે.
કોઈ કહેવા નહીં આવતું. વાટ જોયા થાય છે, પાણી આવે ના જોયા કરવાનું.
એવું થોડું ચાલતું હે.
અને પાણી ભરે તે મોટા
પાણી તો બધા જ ઢરે છે ભાઈ. પાણી એવું નહીં કે નહીં ઢળતું, આખા ગામમાં ઢરે પાણી તો.
એ તો નહીં મોમેડન.
મારા પરિવાર
અને જગ્યા આપતો નહીં. બીજા વાળા બીજા વાળા કર્યા કરતા ને ઘેર ધોવાનું પાણી આવતું નહીં.
અને અમારે ધોવાનું છે નહીં કઈ.
પીવાનું ધોને અમારે ઘેર ધોવાનું છે નહીં, કઈ ધોયે.
નારાયણભાઈ સોમાભાઈ વણકરવાસ. આજે 4-5 દિવસથી પાણી આવતું નથી. અને બીજું કે આ ઘડીએ ઘડીએ અમે જઈએ છીએ ત્યાં સરપંચની કને, તો સરપંચ ધ્યાન નહીં આપતા અને પેલા માણસે ધ્યાન નહીં આપતા, પાણી છોડનારા માણસ ધ્યાન આપતા નહીં. અને કૂતરું હોય તે દાડે ત્યાં ખાડામાં પડી છે, તે મરી ગયેલું કાઢ્યું કાલે, એવું કહે છે લોકો અમારે એમાં. અને પાણીની બેદરકારી રાખે છે આ લોકો. અને બીજું કે અમારા વણકરવાસની અંદર પહેલેથી બેદરકારી રાખી છે એ લોકોએ, પહેલેથી જ બેદરકારી રાખી છે એ લોકોએ, સરપંચ એની મેં બધો અને જો હવે નહીં આવે ને તો સરપંચ તો કોઈ અમે વોટ નહીં આપવાના. હા, નહીં આપીએ. હા, ભાગોળથી પાછા વાળીશું. અમારું કામ કરો એટલું ફળ કારણ
આજે એવું ખાડો આજથી દોઢ મહિના પહેલા એક ખાડો ખોદેલો છે પાટો મારવા માટે. તો પંચાયત એવું કહે છે કે એ રોડ પીડબ્લ્યુડીમાં જ છે એટલે એ જગ્યાએ ખાડો નહીં ખોદાય. એટલે એ ખાડાની અંદર મટોળું છે, એમાં ગઈકાલે કૂતરું મરેલું હતું, એ જ પાણી એ ખાડામાં ભરાય છે અને પાછું એ રિટર્ન આવે છે. જે રીતે બૈરાને ડિલિવરી થાય ને જે દુર્ગંધ મારે એવું પાણી આ વણકર સમાજના લોકો પીએ છે. દરેક વસ્તુની અંદર વણકર સમાજ પાછળ છે.
હમણાં ટૂંક સમયમાં અંદર હાઈસ્કૂલની અંદર સાયકલો દરેક સમાજને મળી, પણ દોઢ મહિના પછી વણકરવાસની બે દીકરીઓને સાયકલ અમે જ્યારે ઓબ્જેક્શન ઉઠાવી ત્યારે આપવામાં આવી. એ જ રીતે આખા સમાજ, મતલબ કે વણકર સમાજ સૌથી પાછળ, આખા ગામનું કામ થયા પછી જ વણકર સમાજનું કામ થાય છે, ત્યાં મને થતું નથી. એટલે જો આ રીતનું કામ ચાલતું રહેશે તો અમે આવનારી 2 મહિના પછી જે તાલુકા પંચાયતને જિલ્લા પંચાયતની ચૂંટણી આવશે તેનો સતત બહિષ્કાર કરીશું.
ના, બહિષ્કાર કરીશું કે બહિષ્કાર કરવાનો.
અને કહાનવા વણકર સમાજની અંદર કોઈ પણ વ્યક્તિએ ભાજપનો હોય, કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીનો હોય, મત માગવા માંગે આવું નહીં, અને જે કોઈ આવશે તેનું પરિણામ ખરાબ આવશે.
બહિષ્કાર બહિષ્કાર કરવાનો. ગમે તે હોય. બસ.
એ અમે વણકર સમાજના તમામ ભાઈઓ ભેગા મળીને આજે કહીએ છીએ, કહો તો અમારી લાઈન નવી નાખો, કહો તો અમને રેગ્યુલર પાણી આપો. 4-4 દિવસે પાણી આવે છે. અત્યારમાં જેટલો છોકરો સ્કૂલ જાય છે બધો છોકરો નહાયા ધોયાવાના પાણી કે પાણી એનો ચા પણ મૂક્યા પણ અત્યારે પાણી નહોતું, એવી પોઝિશનમાં બધા છોકરાઓ ત્યાં સ્કૂલમાં ગયા છે. તો શું આ અમારી, અમે વણકર સમાજ છે તો અમારા એસસી સમાજ પ્રત્યે આવો દુષ્વ્યવહાર કેમ રાખવામાં આવે છે? આખા ગુજરાતની અંદર વણકર સમાજ પ્રત્યેની જે આ લોકોના મગજમાં જે પહેરી ગયું છે ભૂસું, એ દૂર થવું જોઈએ, નહીં તો આનું પરિણામ ખરાબ આવશે, એ હું ગેરંટી હાથે તમને કહું છું.
બરાબર છે ને?